નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના કનાયડા ગામમાં તાડના ઝાડ ઉપર દોરીમાં ફસાયેલા ઘુવડનું ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશન દ્વારા દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બચાવી લેવાયેલું ઘુવડ ઈજાગ્રસ્ત હોય તેની સારવારની તજવીજ હાથ ધરાઈ હતી. ડભોઈ તાલુકાના કનાયડા ગામમાં 50 ફૂટ ઊંચા તાડના ઝાડ ઉપર દોરીમાં ઘુવડ ફસાઈ ગયું હોવાની ડભોઈ વન વિભાગ અને નેચર ફાઉન્ડેશનના કાર્યકરોને જાણ કરવામાં આવતા વન વિભાગના ફોરેસ્ટર જીતેન્દ્ર બારોટ અને કાજલબેન સહિત નેચર સેવિંગ્સ ફાઉન્ડેશનના આકાશ વસાવા અને મંગુભાઈ વસાવા સ્થળ ઉપર પહોંચ્યા હતા. તાડના ઝાડ ઉપર ચડવામાં નિષ્ણાત મંગુભાઈ વસાવાએ ઘુવડનું રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કરતા ઈજાગ્રસ્ત ઘુવડને સારવાર આપવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી.